હાલમાં કચ્છ જિલ્લામાં જે શિક્ષકોની ઘટ થઈ એના માટે બહુ મોટો હોબાળો થયો અને કચ્છ જિલ્લામાં એક સમય એવો આવવાનો છે કે ત્યારે 4304 જેટલા શિક્ષકોની ઘટ વર્તાશે. આ બાબતે આપણી સાથે બે શિક્ષકો મોજૂદ છે કે જેઓ હંમેશા આ મુદ્દા માટે લડતા આવ્યા છે. તખતસિંહભાઈ છે અને વનરાજસિંહ છે. તેઓ ઘણા સમયથી આ મુદ્દે લડતા આવ્યા છે. તો આપણે જાણીએ કે એકચ્યુઅલમાં સમસ્યા શું છે અને એ સમસ્યાનું સમાધાન શું હોઈ શકે. તખતસિંહભાઈ, સ્વાગત છે તમારું. સૌથી પહેલાં તો જે કચ્છ જિલ્લામાં હાલમાં 1થી 8 ધોરણમાં શિક્ષકોની ઘટ છે, થોડા એના આંકડાકીય માહિતી આપો કે કેટલી ઘટ છે હાલમાં?
મારું નામ સોઢા તખતસિંહ ભુરજી છે. હું કચ્છ ટાટ ગ્રુપનો પ્રમુખ છું અને અત્યારે જે કચ્છ જિલ્લાની અંદર આપણે વાત કરીએ કે સ્થાનિક શિક્ષકોની ભરતીની જાહેરાત કરવામાં આવી, એ ખૂબ જ સરાહનીય કાર્ય છે અને એના માટે અમે gujarat સરકાર અને તમામ ચૂંટાયેલા કચ્છના પ્રતિનિધિઓનો આભાર પણ વ્યક્ત કરીએ છીએ. અમે લગભગ છેલ્લા અમારો ગ્રુપ 2019થી લઈ અને અત્યાર સુધી વારંવાર રજૂઆતો, ચૂંટાયેલા પ્રતિનિધિ હોય કે gujarat સરકાર હોય, તેમને વારંવાર રજૂઆતો કરી છે. હવે વાત રહી આપણે કેટલી ઘટ છે, તો અત્યારે ધોરણ 1થી 8ની અંદર 4304ની ઘટ છે અને એના સિવાય અત્યારે 31/5 આવે છે અને 31/10 આવે છે. એમાં પણ અમુક શિક્ષક મિત્રો નિવૃત્ત થશે તો એ અલગ એની સાથે જોડાશે. અને એવી જ રીતે આપણે જેવી રીતે પ્રાથમિકની વાત કરીએ 1થી 8 ધોરણમાં 4304ની ઘટ છે, તો એવી રીતે આપણે ધોરણ 9થી 12 જે ઉચ્ચ માધ્યમિકનું શિક્ષણ કહેવાય આપણા કચ્છ જિલ્લા માટે અથવા તો ગુજરાતના બાળકો માટે ઉચ્ચ માધ્યમિકનું શિક્ષણ કહેવાય, એની અંદર અત્યારે જ્ઞાન સહાયકોને બાદ કરતાં આપણે ગણતરી કરીએ તો અંદાજિત 900થી 1000 જગ્યાઓ ખાલી છે. એમાં સરકારી પણ સ્કૂલો આવી ગઈ અને ગ્રાન્ટેડ પણ સ્કૂલો આવી ગઈ. એની સાથે સાથે આચાર્યોની પણ ઘટ છે. એવી રીતે જે સ્કૂલો છે એમાં ક્લાર્ક નથી, પટ્ટાવાળા નથી, તો એનું કામ જે છે એ એનું ભારણ છે એ શિક્ષકોને કરવું પડે છે. ઘણી એવી શાળાઓ છે કે જે સરકારી શાળાઓ હોય કે ગ્રાન્ટેડ શાળાઓ હોય, ત્યાં માત્ર એક જ શિક્ષક દ્વારા ધોરણ 9 અને 10ના વર્ગો ચાલતા હોય, ક્યાંક ધોરણ 9થી 12ના વર્ગો ચાલતા હોય કે જ્યાં બે શિક્ષકો હોય, તો એવી પણ ઘણી શાળાઓ છે. એવી જ રીતે તો ત્યાં સરકારનું કામ કરે કે બાળકોને ભણાવવાનું કામ કરે, તો એક પણ એ મોટો પ્રશ્ન છે. તો જેવી રીતે 1થી 8ની અંદર સ્થાનિક શિક્ષકોની ભરતી આવી, એવી જ રીતે ધોરણ 9થી 12ની અંદર સરકારી હોય કે ગ્રાન્ટેડ હોય, બંને વિભાગની અંદર સ્થાનિક શિક્ષકોની ભરતી થાય અને સ્થાનિક લોકોને જ પ્રાધાન્ય આપવામાં આવે એવી એક અમારી અરજ પણ છે અને અમારી એક સરકાર પાસે અને કચ્છના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાસે અમારી માંગણી પણ છે.
દર્શક મિત્રો, તમે વિચારો કે એક પ્રાઇમરી સ્કૂલ લેવલ છે એનામાં 4304 શિક્ષકોની ઘટ છે અને હાઈસ્કૂલમાં 900થી 1200 શિક્ષકોની ઘટ છે. વધારામાં એ સ્કૂલોમાં ઘણી બધી સ્કૂલો એવી છે કે જ્યાં કને પટાવાળાઓની ભરતી નથી થઈ, જ્યાં કને ક્લાર્કો નથી. એટલે સિમ્પલ સિસ્ટમ છે કે ક્લાર્કોનું કામ પણ ટીચરોએ કરવું પડે અને એના સિવાય કેટલાય સરકારી કામો છે કે તે શિક્ષકોને કરવા પડે, જે અતીતની સ્ટોરીમાં અંકિતાબેને જણાવ્યું હતું કે એ શિક્ષકોને ઢોરો પણ લેખવાના અને વસ્તી ગણતરીના કામ કરવાના, તો એનો મતલબ એ થાય છે કે એવા કામોમાં જ જો શિક્ષકો હોય તો એ લોકોને ભણાવશે ક્યારે? વનરાજસિંહ, હું તમારી પાસે જાણવા માંગીશ કે આ શિક્ષકોની ઘટ છે, આપણી પાસે ભરતી પણ થાય છે, પણ જિલ્લા ફેરબદલીમાં શિક્ષકો જતા રહે છે અને દર વર્ષે આપણે તો ત્યાં ને ત્યાં ઊભા રહીએ છીએ કે શિક્ષકોની ભરતીનો જિલ્લો છે, ભરતી થાય, એ શિક્ષકો પોતાના જિલ્લામાં જતા રહે, એટલે આપણે તો ફરી ફરીને ક્યાં ગયા હતા તો ક્યાંય નહીં. તો એનો શું સમાધાન શોધવું?
ખૂબ જ સારો પ્રશ્ન છે તમારો કે શિક્ષક ઘટની સમસ્યાનું સમાધાન શું હોઈ શકે? લાંબા સમયથી એમ કહેવાય કે આ જે સમસ્યા છે વર્ષો જૂની છે અને ખાસ તો તમારી આ ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા હું એ પણ કહેવા માંગીશ કે કચ્છ ટાટ ગ્રુપ જેણે 6 વર્ષથી ઉપરના સમયગાળા માટે સ્થાનિક ભરતીની ઝુંબેશ એ ઉપાડી હતી. હવે એ કચ્છ ટાટ ગ્રુપ એટલે આજે આખા કચ્છની અંદર ફેલાયેલું એક વિસ્તૃત ગ્રુપ છે, જેની અંદર એ જે ટેટ ટાટ પાસ કરેલા પછી એ 2012ની ટેટ ટાટની એક્ઝામ હોય, 2014ની હોય કે 2018ની હોય, તો આ બધી એક્ઝામો એ પાસ કરેલા છે. અને આપણે જાણીએ છીએ કે જે એની વેલિડિટી હોય છે 5 વર્ષની હોય છે. હવે જ્યારે 2023માં જે ટાટની એક્ઝામ લેવામાં આવી એ દ્વિસ્તરીય લેવામાં આવી. હવે દ્વિસ્તરીય એક્ઝામ પાસ કરેલા આપણા કચ્છની જે સંખ્યાની જ્યારે વાત કરવામાં આવી તો બહુ જૂજ ઉમેદવારો છે, ગણ્યા ગાંઠ્યા છે.
એમ નહીં વનરાજસિંહ,
એટલે સ્વાભાવિક છે કે એ આમાં જો હવે અત્યારે જે પ્રશ્ન જે ચર્ચાના ચકડોળે છે કે આ જાહેરાત કરવામાં આવી છે, એક સૈદ્ધાંતિક જાહેરાત થઈ છે, તો એ જાહેરાત આટલા સુધીની આખું જે કચ્છ ટાટ ગ્રુપનું જે અભિયાન હતું, હું ખાસ તો આના માટે વિશેષ એ અભિનંદન પણ દેવા માંગીશ કે આ ગ્રુપના માધ્યમ દ્વારા જોડાઈને આ કચ્છના દસે દસ તાલુકાની અંદર હજારો એવા ઉમેદવારો છે જે 2012, 14 કે 18ની ટેટ ટાટ પાસ કરેલા છે.
જાહેરાત પાસ કરેલા છે.
તો આવા બધા ઉમેદવારો એ જે કચ્છની શૈક્ષણિક સંસ્થા ઉપરની જે સામાજિક સંસ્થાઓ જે છે, જે કચ્છને ખરેખર શિક્ષણ પ્રેમીઓ છે, શિક્ષણ માટે જે ચિંતન મંથન કરે છે અને આ સમસ્યાનું કાયમી નિરાકરણ થાય એવું ઈચ્છે છે, તો આવી જે અનેક સંસ્થાઓ પાસે આ કચ્છ ટાટ ગ્રુપના પ્રતિનિધિઓ ત્યાં ગયા, એ રૂબરૂ જઈ અને એમણે માંગણી કરી કે આના માટે સરકારને
એમ નહીં, હું શું કહું છું, મારો સૌથી પહેલો મુદ્દો એ છે કે આનો સમાધાન શું શોધવો? કેમ કે તમે કીધો 14માં, 12માં, 14માં, 18માં અને 23માં એક્ઝામ લેવાય. હવે જે 2012 અને 14માં જેણે એક્ઝામ આપી છે એ તો વયમર્યાદા પાસ કરી ચૂક્યા હશે, તો એવા લોકોને તો સ્વાભાવિક છે અન્યાય થયા છે અને કચ્છમાં કાયમી જગ્યા ખાલી છે, તો એવા લોકોને ભલે ને થોડી ઓછી એમની નોકરી થાય, પરંતુ એવા લોકોને શિક્ષક તરીકે તો લઈ શકે, એ શા માટે નથી થતું?
એ હું એ જ વાત કરી રહ્યો છું કે આવી રીતે જે આ બધા જે ટાટ ઉમેદવારો જે ફર્યા છે, સમાજની જે આ કચ્છની અંદર આટલી જે સંસ્થાઓ છે એના પાસેથી એમણે 150થી ઉપર એવા સમર્થન પત્રો પ્રાપ્ત કર્યા છે કે કચ્છની અંદર સ્થાનિક ભરતી થાય. કચ્છના આ જે બધા 2012, 2014 અને 2018 ટાટ પાસ કરેલા ઉમેદવારોને પ્રાધાન્ય મળે અને એ મળે તો જ કચ્છની જે શિક્ષક ઘટની સમસ્યાનો કાયમી ઉકેલ આવી શકે. તો આ માટે આજે તમામ જે પ્રયત્નો કર્યા છે, ગાંધીનગર સુધી સમજી લો છે ગયા છે, આખી કચ્છ ટાટની જે જિલ્લાની કમિટી જે છે 3-4 વખત ગાંધીનગર એ જઈ આવી છે. પછી એ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહજીની વાત કરીએ તો ત્યારથી કરી અને વર્તમાન શિક્ષણ મંત્રી સુધી તમામ શિક્ષણ મંત્રીઓ સાથે આ જ બાબતને લઈ લેખિતમાં મૌખિકમાં કચ્છ ટાટ ગ્રુપની ટીમે રજૂઆત કરી છે. તો હવે જે આ આટલે સુધી જે સફર પહોંચી છે તો આના માટે આ જે મહેનત કરી છે એવા એ તમામ કચ્છ ટાટ ગ્રુપના જે સભ્યો છે એ પણ અભિનંદનના અધિકારી છે. સાથે સાથે જે આપણા કચ્છના જે રાજકીય પ્રતિનિધિઓ છે કે આ મુદ્દાને ઉપાડી અને એ સ્તર સુધી કે આ જે સૈદ્ધાંતિક જાહેરાત થઈ કે એમાં એ સફળ રહ્યા છે સૈદ્ધાંતિક જાહેરાત કરાવવામાં, તો એ તમામ પણ એક રીતે જોવા તો અભિનંદનના અધિકારી છે. અને ઇનડાયરેક્ટલી જે પણ કચ્છની જે વિવિધ સંસ્થાઓ જે છે, જે જે આ મુદ્દા માટે જેમણે સહયોગ આપેલો છે, બધા જેને કહેવાય કે એ અભિનંદનના એ અધિકારી છે. એમને આ એનો યશ જે છે, એનો શ્રેય જે છે એમને જાય છે. મૂળ જે તમારો પ્રશ્ન જે છે કે આનો ઉકેલ, તો આનો ઉકેલ જે પ્રકારે કચ્છની તમામ જે સંસ્થાઓએ 150થી ઉપર સ્થાનિક ભરતી માટે જેમણે સમર્થન પત્રો લખી આપ્યા, જે બધાએ મહેનત કરી, તો આનો જે સ્થાનિક મૂળ જે માંગણી છે કે સ્થાનિક ઉમેદવારોની ભરતી કરવામાં આવે તો જ એનું કાયમી જે સમાધાન છે શિક્ષક ઘટનું એ તો અને તો જ થઈ શકે. હવે કાયમી સમાધાન એ થાય એના માટે જરૂરી છે કે અગાઉની જે પણ ટેટ અને ટાટ જે પરીક્ષાઓ લેવાની છે એ બધાને એને માન્ય એમાં ગણવી પડે. તો તમારા ન્યૂઝ ચેનલના માધ્યમ દ્વારા અમે એ પણ વાત આજે એ મૂકવા માંગીએ છીએ કે સરકારને પણ અમે વિનંતી કરીએ છીએ કે અમે અમારા લેટર પેડ ઉપર તો અમે લેખિતમાં માંગણી કરી છે, મૌખિકમાં પણ અમારી જે ટીમ જે છે એ બધાના પ્રતિનિધિઓને અવારનવાર મળતી રહે છે અને એ મળવાનું ચાલુ છે, રજૂઆતોનો દોર ચાલુ છે. તો અમે ખાસ એ કહેવા માંગીએ છીએ કે કાયમી ધોરણે આ જે શિક્ષક ઘટની સમસ્યાનો ઉકેલ આવે એના માટે આ જે ટેટ અને ટાટ કરેલા તમામ જે એક્ઝામો છે 12થી કરી અને અત્યાર સુધી લેવાની છે તો એ બધાની વેલિડ ગણવામાં આવે અને એને પ્રાયોરિટી આપવામાં આવે અને પ્રાધાન્ય આપવામાં આવે.
દર્શક મિત્રો, કચ્છ જિલ્લાની સાથે સાથે જો ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં 22,000 જેટલા શિક્ષકોની ઘટ છે. ગયા વર્ષે ઓગસ્ટ મહિનામાં મોટા ઉપાડે જાહેરાત તો કરવામાં આવી કે અમે શિક્ષકોની ભરતી થશે, 5,000 શિક્ષકોની ભરતી થશે, પરંતુ એનો પણ હજી સુધી કોઈ નક્કર પરિણામ આવ્યું નથી. આવી સ્થિતિમાં જો આપણે માનતા હોઈએ કે આપણે આપણા દેશના ભવિષ્યનું નિર્માણ કરીએ છીએ, તો આપણે આપણા પોતાને જ બેવકૂફ બનાવીએ છીએ, કેમ કે દેશનો ભવિષ્ય એ આપણી આવનારી પેઢી છે અને એ આવનારી પેઢીને જો શિક્ષક નહીં મળે તો એનામાં સંસ્કારોનું સિંચન કઈ રીતે થશે? તખતસિંહ બાપુ, હું તમને બીજો એક ખાસ પ્રશ્ન કરીશ, કેમ કે સૌથી મોટો પ્રશ્ન કચ્છ જિલ્લામાં ભાષાનો આવે છે. કચ્છ જિલ્લાની જે કચ્છી ભાષા છે એ સ્વાભાવિક છે કે બહારના જે શિક્ષકો આવે છે એ એબ્ઝોર્બ નથી કરી શકતા, અને જે અંતરિયાળના વિસ્તાર છે એ વિસ્તાર, જેમ કે લખપતની વાત કરીએ કે બન્નીની વાત કરીએ કે અબડાસાના અમુક વિસ્તારની વાત કરીએ, ત્યાં તો લોકો gujarati પણ નથી બોલી શકતા. તો એવી કન્ડિશનમાં કચ્છના શિક્ષકો હોય તો એનું જે પરિણામ છે એ 100ને બદલે 150% મળે એમ છે?
એ તમારો જે પ્રશ્ન છે એ બહુ સારો છે. આપણું જેમ પહેલાં વડીલો આપણને કહેતા ને બાર ગાઉએ બોલી બદલાય, બરોબર છે?
બોલી બદલાય, બિલકુલ.
તો તમે રાપરથી લઈને કોટેશ્વર, આ બાજુ માંડવીથી લઈને ખાવડા બંને પચ્છમ વિસ્તાર સુધી જાઓ તો દરેકે દરેક વિસ્તારની અંદર જે વાગડ વિસ્તાર કહેવાય ત્યાંની ભાષા અલગ હશે.
અલગ થઈ જાય, બિલકુલ.
વચ્ચે તમે આવો ગાંધીધામ, અંજાર, ભુજ, તો ત્યાંની પણ થોડીક આપણી કચ્છી જ ભાષા આપણી અલગ પડી જાય. પછી એનાથી આગળ તમે લખપત બાજુ જાઓ ત્યાં ભાષા અલગ પડી જાય. જે આપણા બન્ની પચ્છમ વિસ્તારની અંદર જે જત લોકો, સમા લોકો, જે આપણા વિસ્તારના લોકો રહે છે તો એમની ભાષા પણ અલગ પડી જાય.
જી, અલગ પડી જાય.
ખરેખર જો કચ્છના ને કચ્છના લોકો હોય તો જે ભાષાનો સમન્વય છે તો એ ઘણો સરળ રહે અને બાળકને સમજવામાં એ ઝડપથી એને કેચઅપ કરે અને એના કારણે જે એની ભણવાની અને એને યાદશક્તિ કરવાની જે ક્ષમતા છે એ વધી જાય અને 100ના બદલે 150%, 100% પરિણામ.
150 પરિણામ મળે.
એનો એક તમને ઉદાહરણ આપું કે હું જ્યારે ધોરણમાં પહેલાં ત્રીજા ચોથા ધોરણમાં હતો ત્યારે આપણા મહેસાણાના શિક્ષક આવ્યા હતા. મહેસાણામાં આપણે કચ્છી ભાષામાં ગ્લાસ કહીએ, બરાબર?
હમ
પછી અમુક અમુક વિસ્તારની અંદર એને અલગ અલગ ભાષા. તો મહેસાણાના ટીચર તે વખતે એ પાલું કહે, બરાબર?
હમ
હવે અમે 10-15 જે તે વખતે આપણે આમ હોઈએ કે શિક્ષક પાસે જઈએ અને સાંજે ટ્યુશન ક્લાસ કરાવે તો અમને શિક્ષકે કીધું કે પાલું લાવો. હવે અમે 15 છોકરાઓ બધા કોઈ સાવરણી ઉપાડી આવે, કોઈ તપેલો ઉપાડી આવે, કોઈ ઓલું ઉપાડી આવે. પછી સાહેબ નેટ કંટાળી અને સાહેબ પોતે ઊભા થઈને ગ્લાસ લઈને અમને બતાવ્યું કે આ પાલું કહેવાય.
આને પાલું કહેવાય.
તો સાહેબ અમે કીધું સાહેબ ગ્લાસ કહો ને તો અમે હમણાં લઈને આવી દઈએ. તો એ તે વખતની જે હું પ્રશ્નનો કરું છું તો અત્યારે તો પરિસ્થિતિ ઘણી અલગ.
જી બિલકુલ.
જે તે વિસ્તારના શિક્ષકો આવે gujarati તો એને કચ્છી ભાષા સમજતા જ લગભગ 4-5 વર્ષ લાગી જાય છે.
નીકળી જાય, બિલકુલ બિલકુલ.
તો એ 5 વર્ષે કચ્છી સમજે ત્યાં સુધી તો એનો બદલીનો ઓર્ડર આવી જાય, તો પછી બાળક ભણે શું? તો મારો કહેવાનો કે જે તમારો જે પ્રશ્ન છે 100% કચ્છના ને કચ્છના સ્થાનિક લોકો મળે, કચ્છી ભાષા જાણતા લોકો મળે તો સૌથી વધારે બેસ્ટ 100% 100ના બદલે 150%, 100% રિઝલ્ટ મળે અને કચ્છની અંદર જેટલી પણ શાળાઓ છે, એ ધોરણ 12 હોય કે ધોરણ 11 હોય, એમાં 100% રિઝલ્ટ લાવનારી આપણા ગુજરાતની અંદર ટોપ સ્કૂલો બને એવી 100% ખાતરી છે અમને.
વનરાજસિંહ, બીજો એક પ્રશ્ન એ છે કે એવી વાત થઈ કે જ્યાં નિમણૂક ત્યાં જ નિવૃત્તિ, તો એ મુદ્દો પણ બહુ અગત્યનો છે કે તમારી કચ્છ જિલ્લામાં નિમણૂક થાય તો તમારે નિવૃત્ત જ ત્યાં થવાનું, તો એ મુદ્દો કેટલો કારગર રહેશે આ બાબતમાં?
આમ જોવા જઈએ તો મુદ્દો બરાબર છે કે નિમણૂક ત્યાં નિવૃત્તિ, એટલે એનો મતલબ એમ થયો કે જે એની હવે પોલિસી આગળ શું બને છે, એના શું નિયમો આવે છે, એના ઉપરથી વાસ્તવિકતા ખબર પડશે કે ખરેખર એમાં કચ્છની જે સ્થાનિક વાત થાય છે, સ્થાનિક ભરતીની, સ્થાનિક કચ્છનું કેટલું પ્રતિનિધિત્વ રહે છે. તો નિમણૂક ત્યાં નિવૃત્તિ, તો પછી ફોર્મ તો ઓલ ઓવર ગુજરાતના બધા ઉમેદવારો ભરશે. એટલે સ્વાભાવિક છે કે આપણે જોતા હોઈએ છીએ કે જ્યારે આવી રીતે બધા ઉમેદવારો ફોર્મ ભરીને આવે છે તો કચ્છના ઉમેદવારોને એની અંદર એક તો કારણ કે સ્વાભાવિક છે કે આપણા ઉમેદવારો, જેમ હમણાં મેં વાત કરી અગાઉ કે દ્વિસ્તરીય એક્ઝામ જે છે ટાટ.